અંગદાનમાં આપણે સર સુરત શહેરમાંથી વધુ એક ગણસિત્તેર વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરાયું છે ઓર્ગન ડોનર સિટી તરીકે સુરતનું નામ રોશન થઈ રહ્યું છે ત્યારે સુરતમાં ફરી અંગદાન થકી માનવતા મહેકાવાઈ છે સુરતના પાસોદરા નવ ગણો વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરાયું હતું જેમાં વૃદ્ધના liver બે કિડની અને હાથ તેમજ ચક્ષુદાન કરાયું હતું 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણી નું બ્રેઇન નિદાન થયું હતું જેથી જીવનદીપ organ donation foundation ટીમે અંગદાન નું મહત્વ પરિવારને સમજાવ્યું હતું જેથી પરિવારે અંગદાન ની સંમતિ આપતા અંગદાન કરાયું હતું તો આજ પરિવારના સભ્યો દ્વારા ત્રણ વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું વિપુલ તલાવિયા જીવનદીપ organ donation foundation સુરત બત્રો પીપી સવાલે હોસ્પિટલ ખાતેથી ડોક્ટર જીગ્નેશ જામવરીયા સાહેબનો ફોન આવ્યો હતો અમારે ત્યાં એક અડસઠ વર્ષીય દાદા છે જેન્ડેડ છે આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ પરિવારના દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે છ લોકોને નવજીવન મળ્યું છે એક હાથ બે કિડની એક લીવર બંને ચક્ષુઓનું દાન થયું છે આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટીવુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે તેમને પણ છ મહિના અગાઉ લિવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતી દર્શાવી હતી